સુરતમાં યુટ્યુબ અને મોબાઈલ ફોન મારફતે લોભામણી જાહેરાતો આપીને લોકોને ઘેર બેઠા રૂપિયા કમાવવાની ઓફર આપી કરોડોના વળતર રિટર્નની લાલચ આપતા ગઠિયાઓએ મળીને મોટી છેતરપિંડી આચરી હતી સમગ્ર કેસમાં અત્યાર સુધીમાં કુલ પંચાવન લાખ ચોરાણું હજાર નવસો એકવીસની છેતરપિંડી સામે આવી છે ક્રાઇઝર ટેકનોલોજી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ એટલે કે ક્રાઇઝર વર્લ્ડ નામની ફેક કંપનીના ફરાર ડાયરેક્ટર અનિલ શર્મા અને વિપુલ બાવિસ્કરને ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર પોલીસની ટીમે પકડવામાં સફળતા મેળવી છે આ આરોપીઓએ ક્રાઇઝર વર્લ્ડ નામની કંપનીના નામે ગૌરવપથ રોડ મોનાર કોમ્પ્લેક્ષ ઓફિસ નંબર સી ચારસો અઠ્યાવીસ ચારમાં માળે ઓફિસ પહાડેથી રાખી હતી કેવિનભાઈ જનકભાઈ બ્રહ્મભટ્ટના નામે ઓફિસ કરારબૂધ કરીને કારી શરૂઆત કરવામાં આવી હતી આ કંપની દ્વારા યુટ્યુબ મોબાઈલ ફોન અને મિત્રોની ભલામણના આધારે લોકોને મેમ્બરશિપ લેવાની અને ઘેર બેઠા કમાણી કરવાની લાલચભરી ઓફરો આપવામાં આવતી હતી ફરિયાદી તથા સાહેદો પાસેથી ₹2400 થી શરૂ થતા અને પછી મૂડી પરત મળવાના ફાયદા સાથે કુલ ₹55.94 લાખ વસૂલવામાં આવ્યા હતા

આ સમગ્ર કૌભાંડ એક જળસાજીથી ભરેલું પૂર્વનિયોજિત કાવતરું હતું આરોપીઓએ સામૂહિક રીતે કામ કરીને લોકોને લલચાવ્યા રોકાણ કરાવ્યા અને ત્યારબાદ કોઈ વળતર આપ્યા વગર પૈસા લઈને ફરાર થઈ ગયા હતા આરોપીઓએ લોકોના વિશ્વાસ સાથે વિશ્વાસઘાત કરી છેતરપિંડી આચરી હતી આગાઉ મોહિત કુમાર કમલેશભાઈ પટેલ કેવિનભાઈ જનકભાઈ બ્રહ્મભટ્ટ અને મહેશ દયાળભાઈ ગુસાઈ નામના ત્રણ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે હવે ફરાર ડાયરેક્ટર અનિલ સુરેશભાઈ શર્મા અને વિપુલ શિવાજીભાઈ બાવિસ્કરને ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે આ બંને આરોપીઓને 26 મે 2025 ના રોજ ન્યાયાલયમાં રજૂ કરવામાં આવ્યા બાદ તેમણે 26 મે 2025 બપોરના 1 વાગ્યા સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરાયો છે ક્રાઇમ બ્રાન્ચ હવે અન્ય સહયોગી આરોપીઓ અને સક્ય અન્ય ભોગ બનેલા લોકોને શોધવાની દિશામાં આગળ વધી રહી છે સુરત શહેર ખાતે પાલ ગૌરવપટ રોડ ખાતે ક્રાઇસ વર્લ્ડ નામની કંપનીની અગાઉ ગુનો દાખલ કરેલા જેમાં ત્રણ નાસ્તા પડતા આરોપીઓ હતા જેમાંથી આજરોજ આરોપી નંબર ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસ કરનાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબનાઓ કરતાં વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા ભરી અને તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદર જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે તેઓ પોતાના શરમનામાં અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા કરતા હતા